ભરૂચના સોયબ પાર્કમાં રહેતા આઠ વર્ષીય બાળક તેના દરેક જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી રહ્યો છે. આજરોજ તેણે ગરમીની ઋતુમાં ચપ્પલ વગર ફરતા બાળકોને પચાસ જોડી ચપ્પલ અને ત્રીસ ટોપીનું વિતરણ કરી ચોકલેટ આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. ભરૂચ શહેરના સોયબ પાર્કમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના દરેક જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતો આવ્યો છે, જ્યારે આજે પણ તેણે પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. હાલમાં ચાલી રહેલી ઉનાળાની ઋતુમાં ગરીબ અને ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા બાળકોને ધૂમધકતા તાપમાં ચપ્પલ વગર ફરતા હોય છે, ત્યારે આજે મોહમ્મદ સામી પોતાના જન્મદિવસે પચાસ જોડી ચપ્પલ અને ત્રીસ માથા માટેની ટોપી સાથે લોકોને ચોકલેટનું પણ વિતરણ કર્યું હતું. જો કે અગાઉ કોરોના મહામારીના સમયમાં તેના જન્મદિવસ નિમિત્તે એક હજાર માસ્ક વેચી લોકોને કોરોનાથી બચવા માટે પ્રેરિત કર્યા હતા. આ અંગે મોહમ્મદ સામીએ જણાવ્યું હતું કે દરેક બાળકોએ પોતાના જન્મદિવસની કેક કાપી અને પાર્ટી કરી રૂપિયાનો બગાડ કરવા કરતાં આ રૂપિયાથી કોઈ જરૂરિયાતમંદને મદદ કરી ખરા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરી કહેવાય.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોક ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિનમાં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો. Thank you.